ઉનાળામાં ગરમી અને ઇન્ફેક્શનના કારણે અનેક લોકો બીમાર થઈ શકે છે. તેનાથી બચવા માટે આપણે કેટલીક નાની નાની વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું છે. કઈ છે એ નાની નાની વસ્તુ? ચાલો જાણીએ આજના વિડીયોમાં. ઉનાળામાં એક ભૂલ આપણે સૌ સામાન્ય રીતે કરતા હોઈએ છીએ અને એ છે કે આપણે આપણા હાઇડ્રેશનનું યોગ્ય રીતે ધ્યાન નથી રાખી શકતા. વધારે પરસેવાના કારણે શરીરમાંથી પાણી ઓછું થઈ જાય છે, જેના કારણે આપણે ડિહાઇડ્રેટેડ થઈ શકીએ છીએ અને આપણને માથામાં દુખાવો, ચક્કર આવવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. આથી પૂરતા પ્રમાણમાં પાણી પીઓ. જો કે હા, કેટલાક લોકો સોડા અથવા તો મીઠા ફ્રૂટ જ્યુસને પણ પીણા તરીકે પીવે છે, જે બ્લડ શુગરમાં વધારો કરી શકે છે અને વજન પણ વધારી શકે છે. તેની જગ્યાએ તમે તાજા સ્ક્વીઝડ જ્યુસ લઈ શકો છો. આ સિવાય જે લોકો લાંબા સમય માટે સનસ્ક્રીન લોશન લગાવ્યા સિવાય તડકામાં ફરતા હોય છે, તેમને સનબર્ન થઈ શકે છે. આથી થર્ટી પ્લસ એસપીએફ વાળું સનસ્ક્રીન લગાવો અને લાંબી બાયવાળા લાઇટ સુતરાઉ કપડાં પહેરો, જેથી તમે સનબર્નથી બચી શકો. ઉનાળામાં ખોરાક ખૂબ જ ઝડપથી બગડી જાય છે. આથી લાંબા સમય પહેલાં તૈયાર થયેલું કંઈ પણ ખાવાનું ટાળો, જેનાથી તમે ફૂડ પોઈઝનિંગથી બચી શકશો. તાપમાન વધતા જ ઘણા બધા લોકોને ભૂખ નથી લાગતી અને જેના કારણે તેઓ જમવાનું છોડી દે છે, જેના કારણે તમારા મેટાબોલિઝમમાં ડિસ્ટર્બન્સ થઈ શકે છે. આથી હંમેશા નિયમિત રીતે ખોરાક લો. જો કે હા, ભારે ખોરાક પણ નથી લેવાનો. હંમેશા હળવો અને નિયમિત અંતરાલે ખોરાક લો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.